ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન તથા ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટ દ્વારા remote control air model show, Suryakiran display Bharuch Dahej road અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે દહેગામ મુંબઈ દિલ્હી હાઈવે જંકશન પર આયોજન કરવામાં આવ્યું. ભારતીય જવાનોના હેરતઅંગેજ દિલધડક 9 સૂર્યકિરણ પ્લેન્સમાં કરતબોને લઈને ભરૂચનું ગગન 1.5 કલાક સુધી ગૂંજતું રહ્યું, તો જમીન પર આશ્ચર્યચકિત જનમેદનીની બુમરાંગ ગૂંજતી રહી હતી. ભારતીય વાયુસેનાની 9 aircraft aerobatic team Delhi Mumbai expressway ભરૂચના દહેગામ ખાતે દિલધડક એર શો દ્વારા ગગન ગજવવાને લઈ બપોરથી જિલ્લાની જનતાનો પડાવ આ માર્ગ ઉપર શરૂ થઈ ગયો હતો, જેને લઈ ભરૂચ શહેરના તમામ માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ અડધો કલાકના remote control air model show તથા સૂર્યકિરણ ડિસ્પ્લેની મજા અને રંગત સૌ કોઈએ ગર્વભેર માણી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, અન્ય અધિકારીઓ, બીડીએમએના દેવાંગ ઠાકોર, સિટીઝન કાઉન્સિલના જીવરાજ પટેલ, હરીશ જોશી, શાળાના વિદ્યાર્થીઓ સહિત 30,000થી વધુની મેદનીએ આ એર શોને નિહાળ્યો હતો.
શ્રી રાજેશ કાચલાજી, વિંગ કમાન્ડરજીને આપણે સન્માનિત કરી રહ્યા છે. ભરૂચ તરફથી સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા એમને એક એવોર્ડ આપીને સન્માનિત કરી રહ્યા છે. ખૂબ બોલો ભારત માતા કી.
ધન્યવાદ. આપ સૌએ આ સમગ્ર કાર્યક્રમમાં આપેલા સહયોગ માટે જિલ્લા વહીવટીતંત્ર વતી આપ સૌનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને સૂર્યનારાયણ ટીમને આપણે બિરદાવી રહ્યા છીએ. ભરૂચની લોકપ્રિય સુજનીધિ માનનીય કલેક્ટર સાહેબ, બંને આપણા વિંગ કમાન્ડર.
आज भरूच में सूर्य किरण एयर शो का आयोजन हुआ। डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के साथ बीडीएमए, बीसीसी सब ने पार्ट लिया। बहुत बड़ा क्राउड, यानी जो हमने एक्सपेक्ट नहीं किया था। More than 30,000 people turned up and all 9 jets of Surya Kiran show have successful in showing all type of जो मैन्यूवर्स जो है, लोगों को बहुत अच्छा लगा। We thank Government of India for considering Bharuch for this show and I thank people of Bharuch for turning up in this last large number and appreciating Team Surya Kiran. Again, thank you, Team Surya Kiran.
Project Bharuch District Administration, Bharuch District Management Association તથા ભરૂચ સિટીઝન કાઉન્સિલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત ને અભિનંદન કરું છું. આજ રોજ 20મી જાન્યુઆરીએ ભારતીય વાયુસેનાના જે સૂર્યકિરણની ટીમ છે કે જે સમગ્ર એશિયા ખંડની અંદર એક જ પ્રકારની આ ટીમ છે, જેની અંદર 9 એરક્રાફ્ટ કરતબ બતાવશે અને એક એરક્રાફ્ટ આખો બધું આખા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીથી આખા નજારાને કેપ્ચર કરશે. એ સૌમાં ભરૂચની લગભગ ભરૂચ જિલ્લાની ઘણી બધી શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો અહીંયા પધાર્યા છે. ભરૂચના સુજ્ઞ જનો પણ પધાર્યા છે અને ભરૂચના એમએલએ, એમપી સાહેબ, કલેક્ટર સાહેબ સૌના સાથ સહકાર સપોર્ટથી આ થઈ રહ્યું છે.